ગૌશાળા ની ગાયો ને ગાયો કરતા બળદો ની સૌથી વધારે બળદ સ્વીકારતી બળદ સંસ્થા એટલે સર્વેશ્વર ગૌધામ ચોવીસે કલાક એના દરવાજા ખુલ્લા બળદોમાં ગમે એટલા હોય ગમે એટલા બળદો ચોવીસે કલાક શું બળદનો વાંક વિચાર કરો ધંધા કરી મૂળમાં આપડા બાપ દાદાએ બળદના હાથી આંક્યા ને આ એના પ્રતાપે આપણે સુખ ભોગવી છે શું વાગ હતો એ બળદના રસ્તે રખડતા કર્યા કુડા કચરા ખાતા આજે બળદ કર્યા છે એકવાર એક બળદ એમ કેવાય ગાય પાસે માં પાસે દીકરાને દુઃખ પડે ત્યારે ક્યાં જાય માં પાસે જાય જ્યારે ક્યાંય રસ્તો ન સૂજે ને ત્યારે દીકરો માં પાસે જતો હોય અને એક બળદ કહેવાય છે એની માં પાસે આવ્યો અને એની માં એ બળદ રડીને કહેવા લાગ્યો વૃદ્ધ થયેલો શરીરમાં શક્તિ નહીં શરીર સુકાણું છે અને ગઢો થયેલો વૃદ્ધ થયેલો રસ્તે રખડતો બળદ એની માં કહેવા લાગ્યો હે માં શું વાઘ હતો મારો જીવનનો માં કે લોકોએ મને આટલો અન્યાય કર્યો છે આંખોમાં અશ્રુ સાથે બળદ માં કહેવા લાગ્યો માડી મે તો સો સો વિઘાના કે માડી મે તો સો સો વિઘાના કે માડી મે તો डार गवत्री મો પડ્યો અડધી રાતે સવાર માં વાવણીનો સમય હોય વેલા ચાર વાગે ખેડૂત પાટું મારે બળદ ઉભો કરે નાખે તો બળદ હાલવા ના પડે આખો આખો દિવસ હાથી આખે વાવણીનો સમય હોય ગાડા ખુંજા હોય બળદ થોડામાં એમનો કંઈક નહીં ચાલુ તમારો એક દીકરો હોય ને બાપ બે થી હવાર માં ચાર વાગે જગાડ્યો તેથી ના પાડતે કોઈ દી વિરોધ ન કર્યો નામ ખેડૂતે કામ હાંકલો કરાય છે આમ બળદ આમ દોડવા મંડે મારા ખેડૂતે હાકલો કર્યો ક્યાંક મને મારશે

ગાય ને બળદે ની મા ને આજ વિનંતી કરે એની વાત કરે માં મારી મને હાકલ મારી અંકાર વજન ભરતો હોય વિચાર કર્યો ત્યારે થઈ બળદ ની પણ બળદ કાયમ વિચારતો કે ભલે હું મારા ખેડૂત નું ખાવ છું ને આના ઘરનું કામ નહીં કરું તો કોનું કરી જીવનારો જીવ છે બાપ બળદ બળદ જેટલું કોઈ નીતિ થી જીવી ન શકે ખેડૂત ગમે એટલું વજન લાદી કોઈ દી બળદ એને ના ન પાડે તે બળદ કે મન

કામ કરતો બંધ થઈ ગયો અને મને રજળતો ક્યારેક વિચાર કરજો તમે 60 65 70 વર્ષના થાહો અને તમારા તમારા છોકરા ઘરની બહાર એમનામ કાઢી મૂકશે હું હાલત થાય આ હાલત જ બળતી થઈ બાપ સાચ ખેડૂત તો એમ કહેવાય ગઢો થાય હાલી ન એકે એટલે છૂટો મૈકી દીધો કેવડો કાવો કેર કર્યો છે બળદ ઉપર આ ગાય તો ક્યાંક મોઢું મારીને ખાઈ લે હે બાપ બળદમાં એ સંસ્કાર છે કોઈ દી ગમે ને મોઢું મારીને નહીં ખાય

માતા તમારા ગોઢાને ને ગરબા મારી વાત મારા ગોડા ને ગરબો એ વારો એક ખેડૂત છે એના બળદને છૂટો મૂક્યો ગડપણ આવ્યો એટલે છૂટો બેગ્યો પંદર દિવસ પછી બળદ ખેડૂતને સામો મળ્યો

ભાઈ નાનપણથી લઈ લઈ તારા ઘરના કામ ચાલુ કર્યા ઉંમર ભાઈ મારાથી કામ ન થઈ તે ઘરે નાનું લાવ્યો ને ત્યારથી મને એમ છે આ ઘરમાં હવે મારા દિવસ તો ભરાય પણ મને ભરોસો તારા ઉપર હતો તું મારો બાપ હતો તું મારો માલિક હતો કે મને મારો બાપ તરછોડે મારાથી કામ થતું બંધ થઈ ગયું એક બાજુ તું બાંધી રહ્યા છે એકાદ વખત નીર એકાદ વખત પાણી પાન હું જિંદગી જીવતો થયો કાંઈ વાંધો નહીં આવી ઈશ્વર ઈચ્છા ગઢ પણ આવું જ હોય ને આમ વિચાર કરી અને હું મારું જીવતન જીવતો થયો ભાઈ તે દિવસે સાંજે વાળું કરતા કરતા તારા પત્ની તારા ઉપર હતો તું થોડો મને મેલે થી છોડ્યો અને ભાઈ પાત્ર આવી મારો નાથ મોડો કાઢી રસ્તે રખડતો કર્યો ને ત્યારે મને એમ થયું કે આની કરતા મને મોત આવી જાય તો હારો મોત મીઠું કરવાની દીધી ઈચ્છા છે પણ એમ મોત ક્યાંથી આવે અમારે ગૌશાળામાં ઘણી વખત બળદો મેકવા આવે ને ખેડૂત બાપ અઠવાડિયું અઠવાડિયું ખૂણામાં ઉભા ઉભા બળદો રડતા હોય એને કેટલો આઘાત લાગતો હશે એનો માલિક એને છોડી દેતો હોય તમને તમારા છોકરા દીક છોડી દે વૃત્ત થાવ તો કેટલું દુઃખ થાય બાપ આ બળદ ગઢા માવતર સમાન આને હેરાન ન કરાય ખેડૂત કે શું કરું ભાઈ મોડું વર હતું નીણ હતી નહીં ક્યાં જાવ બળદ કે ભાઈ મારી જિંદગી જીવી લે ભાઈ પણ જ્યારથી તે મને કાઢી મૂક્યો ને અહિયાં નીકળું રસ્તો રખડતો અને મને કોક કેસે રેઢિયાર બળદ જાય ભાઈ લાગ્યો ને એ શબ્દ મને બાર આખી જિંદગી માલિક હતો પણ છેલ્લે તે મને રેઢિયાર કર્યો ને આ શબ્દ હારે મારાથી જીવા હે ભાઈ આ રેખડ તો કર્યો એની કરતા કોઈ સંસ્થામાં મૂકી આવ્યો હોત કોઈ ગૌશાળામાં મૂકી આવ્યો હોત ને ભાઈ તો મને શાંતિ થાય કદાચ આ ભારત વર્ષની અંદર ગુજરાતમાં આપની દ્રષ્ટિમાં આવો કોઈ રસ્તે રખડતો બળદ જો જોવા મળે બાપ માલિકી નો હોય ન માલિકીનો હોય કદાચ ક્યાંય પણ બળદ જોવા મળે તો બાપ સર્વેશ્વર ગૌધામ સુધી પહોંચાડજો ચોવીસે કલાક દરવાજા અમારા બળદ માટે ખુલ્લા કદાચ મેઘવા આવવાનો થાય અને ભાડાના પૈસા ન હોય

माडि मन सर्वेश्वर गौधा में आ

આજે કેટલું દુઃખ ભોગવતો હોય ક્યારેક જોવું તો આવજો કોબડી ગૌશાળામાં એ બળદ ને જોવાથી આપણને થાય માણસ કેટલો સ્વાર્થી થઈ ગયો બાપ માણસ એટલો સ્વાર્થી થઈ ગયો ને અને ફળ સ્વરૂપ કોરોના તો નાનો કહેવાય એટલા પાપ કર્યા છે આપણા તો કોરોના કઈ ન કહેવાય એટલા દુઃખ આપ્યા છે આપણા પાપની સજા જો ભગવાન દેવા બહેને આમાંથી કોઈ જીવતા ન રહી શકે ભાવના ને વધારે ગમે એમ તો પટેલ નો દીકરો ને ખોડી ખેડૂત નો દીકરો બાપ ખેડૂનો દીકરો બળદ ની વેદના ન સમજે તો બીજો કોણ સમજવાનું એના ઘેર બળદ હાંક્યા હોય બાપ આ દશા થઈ છે